જો ગઢડા મધ્યના ચોપનમાં વચનામૃતમાં એમ લખ્યું છે કે એવા જે સત્પુરુષો જે છે એ સત્પુરુષોને વિશે યશ્યાત્મ બુદ્ધિનો શ્લોક ત્યાં આગળ લખ્યો છે. એમાં શું લખે છે કે એક તો આત્મબુદ્ધિ કરવી. આત્મબુદ્ધિ કરવી એટલે શું? તો કે દેહને સુખ ઉપજે એવી ક્રિયા કરે, દેહને સુખ ઉપજે તેવી ક્રિયા કરે છે, તેમ સત્પુરુષની સેવા કરે, તેમના દુઃખે દુખી અને સુખે સુખી રહે, એને આત્મબુદ્ધિ એવા મોટા સંતમાં કરી કહેવાય. પોતાના દેહને કેવું સુખ આપે છે, બરાબર એવું જ મોટા સંતને આપે. અને એમને સુખ પડે તો પોતે સુખી થાય, એને દુઃખ પડે તો પોતે દુઃખી થાય, એનું નામ આત્મબુદ્ધિ કહેવાય. બીજું, આવા સાધુને વિશે શું કરવાનું તે વાત કરે છે. એવા સંતને વિશે પોતાપણાની બુદ્ધિ કરવી. પોતાપણાની બુદ્ધિ એટલે શું? તો કે જેમ સ્ત્રી અને પુત્રને ખાન પાનાદિક વસ્ત્ર ઘરેણાથી સુખી રાખે, એટલું જ નહીં પણ એવા સ્ત્રી અને પુત્ર પરિવારને માટે દેશ પરદેશ જઈ દુઃખ સહન કરી પૈસા પેદા કરીને લાવે અને તેમના ઉપયોગમાં વાપરે, તેમ એવા મોટા સત્પુરુષને અર્થે પણ વાપરે. આપણે કેટલો દાખલો કરીએ છીએ, કેટલો પુરુષાર્થ કરીએ છીએ, રાત દિવસ પોતાના પરિવારને સુખી રાખવાને માટે કેટલો દાખલો કરીએ છીએ, અને એટલો દાખલો કરીને આપણે એમને સુખી રાખીએ છીએ. ભગવાન શ્રી હરિ કહે છે બરાબર એટલો જ દાખલો કરજો, વધારે કરવો જોઈએ પણ કમસે કમ એટલો તો દાખલો કરજો કે જેથી કરીને એવા સત્પુરુષ તમારી ઉપર રાજી થાય. એ ધન જે છે એને અર્થે પણ તમે વાપરજો કે છે. ત્રીજી, પૂજ્ય બુદ્ધિ. પૂજ્ય બુદ્ધિ એટલે શું? વડતાલના પાંચમા વચનામૃતનો સુસંગત પૂજ્ય બુદ્ધિ છે. એમાં એમ લખે છે કે જેમ આપણે ભગવાનની મૂર્તિને થાળ ધરાવીએ, ભગવાનને પોઢાડીએ, ભગવાનને જગાડીએ, એને ધૂપ દીપ અને આરતી કરીએ, એને દંડવત પ્રદક્ષ દંડવત પ્રણામ કરીએ, પ્રદક્ષિણાઓ કરીએ, આ બધું જ જેમ ભગવાનની દિવ્ય મૂર્તિને માટે થાય છે તેવી જ પૂજ્ય બુદ્ધિથી અને દેવતા બુદ્ધિ આ સત્પુરુષને વિશે થાય, એનું નામ પૂજ્ય બુદ્ધિ કહેવાય. ભગવાનને અર્થે જેમ મૂર્તિને અર્થે થાળ ધરાવવા, પોઢાડવા, જગાડવા, ધૂપ દીપ આરતી દંડવત પ્રદક્ષિણા થાય છે, તેવી જ પૂજ્ય બુદ્ધિને દેવતા બુદ્ધિ સત્પુરુષને વિશે થાય. એવી પૂજ્ય બુદ્ધિ અને એવી દેવ બુદ્ધિ થાય. ભગવાનપણાનો ભાવ એની અંદર જાગે.
અને ચોથું છે તીર્થ બુદ્ધિ. એનો અર્થ કર્યો છે કે ગંગા યમુના ઘેલાના જળને વિશે નાય તેને પીવે કરીને એ પવિત્ર થવાય છે, એમ એવા સાધુ પુરુષોના, એવા મોટા સતપુરુષોના ચરણોદક વડે પવિત્ર થવાય એવી બુદ્ધિ. આ ક્રિયા કરવાની અને એવો ભાવ તેવો રાખવાનો. ભગવાને તમને મને આવા મોટા સાધુ જ્યારે આપ્યા છે ત્યારે એને વિશે આવી આત્મબુદ્ધિ થાય, એને વિશે પોતાપણાની બુદ્ધિ થાય, એને વિશે પૂજ્યપણાની બુદ્ધિ થાય અને એને વિશે તીર્થની બુદ્ધિ થાય. આ ચારેય પ્રકારની બુદ્ધિઓ એક સતપુરુષના ચરણારવિંદને વિશે મને ને તમને જો થાય તો તમારે ને મારે એમ સમજવું કે આપણને ખરેખર મહારાજે જે ગઢડાંત્યના છવ્વીસમાં, સત્યાવીસમાં, ગઢડાંત્યના પાંત્રીસમાં વચનામૃતની અંદર પોતાની જેમ સેવવા યોગ્ય જે સાધુ એ કેવા હોઈ શકે અને એવા લક્ષણ યુક્ત જ્યારે ભગવાને તમને મને આ સંત આપ્યા હોય ત્યારે એને આવી રીતે સેવવા તો તમે ને મેં સરખી સેવા કરી કહેવાય. વડતાલનું પાંચમા વચનામૃતનું આજ્ઞાનું અનુસંધાન અને મસ્તક ઉપર ચડાવવાની જે વાત જે છે એ જ્યારે તમને મને મળી લાવા અનાદિ મહામુક્ત વાલા જટાશંકર બાપાશ્રી વાલા અબજી બાપાશ્રી વાલા સ્વામી હરિચરણદાસજી જેવા હજુરી અનાદિ મહામુક્તોનો જ્યારે આવી આવા ભાવથી જ્યારે આપણે ભક્તિ કરીએ એને વિશે તમને આપોપુપણું જેને કહેવાય, આ એટલે આત્મબુદ્ધિ, પો એટલે પોતાપણાની બુદ્ધિ, પુ એટલે પૂજ્ય બુદ્ધિ અને તીર્થ બુદ્ધિ.